આજે આપણે છે ને આપણા ગામમાં બિપોરજોય વાવાઝોડું આવી ગયું છે, કેમ કે અવળો પવન વાય છે ને.
ના અટાણે દેખાડી જો.
હા ભાઈ, શર્માનું બતાવવાનું હે.
દેખાડા.
તું વાંચવામાં ધ્યાન દે ને, તું ફેલ થાય. ભાઈ, આપણે અહીંયા ગાડીને અહીંયા પાર્ક કરી દીધી છે ભાઈ. તો જગદીશભાઈ અહીંયા ગાડી રાખીએ. ગુડ મોર્નિંગ બધાને, કેમ છો બધા? મજામાં છો? કારણ કે આપણા બ્લોગ જોતા બધા મજામાં, તો મસ્ત મજાનું ગુડ મોર્નિંગ થઈ ગયું છે ને આજે આપણે છે ને આપણા ગામમાં બિપોરજોય વાવાઝોડું આવી ગયું છે, કેમ કે અવળો પવન વાય છે ને એટલે વાતું પૂરી ભાઈ છે ને. જો જો અતિની ગતિ પવન વાય છે ઓ ભાઈ. તોય જો આ ભાઈ છે ને કટકા હારે, આને કઈ ખબર જ નથી પડતી. વાવાઝોડું ઘરે બે હોય યાર તમે ઘરે. તો આજે આપણે એને કામ હું આવી ગયું ને આપણે ઓલી ભારીઓની ડૂચો નીકળે ને જીરુનો, એ આપણે ઓલા હેઠે નાખી અને હલગાવાનો છે ભાઈ. કેમ કે અહીંયા ને અહીંયા જમીનમાં હલગાવો ને તો પાછો એને ઉતારો આવે જીરુમાં, પાછો ઈની ભૂકી પાછી ઉતારો ઈને ને લઈ આવે છે. કાંઈ શીખો મારાથી શીખો ભાઈ, એટલા માટે આપણે હેઠે નાખવું પડે છે. તો જોતા રહ્યો કન્ટિન્યુ બ્લોગ ભાઈ. ને હમણાં વાવાઝોડા જેવો ફોન છે ને આપણા ગામમાં વાય છે. શું કારણ વાય છે તમારે હોય તો જરા કોમેન્ટ કરજો ભાઈ. ભારીઓ હે ને ટ્રેક્ટરને હે ને વાહે પાવડામાં રાખી દીધી છે, એટલે મેં કહ્યું ઉપાડવી ના પડે. તમે કહ્યું ને હું ખામચી ખેડૂ રહ્યો ભાઈ, જોઉં ને ભાઈ એન્ટેલેટીન એન્ટેલેટીન ભાઈ, શીખો મારાથી શીખો ભાઈ. આજે પડામાં હે ને આપણે પાવડો હાલે, કેમ કે પારા ધણાય છે. તમે જુઓ, આજે આપણે પારા ધહવાનું કામકાજ હાલે છે ભાઈ. કેમ કે ભાઈ પારા ધહીને આજે આપણે ઉનાળાનું વાવેતર કરવાનું છે. આ મિત્રો જોઈ લો, રિવેસ ટ્રેક્ટર હાલે ભાઈ, અમારા જ પડામાં હાલો, બીજાના પડામાં ના હાલે. આપણે ને ખાતર ભરી આવ્યા હતા ને ઘરેથી, એ પાછું અહીંયા ઢગલો કરીને રાખ્યું હતું. તો આપણે હે ને પાવડાથી જવું ઢહેડે છે, બધું નાખી દેવું ઢહેડીને ભાઈ. આમ તો હાથેથી તો પડે નહીં, બરોબર. જિંદા હે ટાઈગર જિંદા પરિંદા.
આને જો અટાણે રૂંઢા કરે છે, રૂંઢિયા કરે છે, રૂંઢિયા કહે ને અમે એને રૂંઢિયા કહીએ. ભૂખારા એટલે વાતું પૂરી જા. ગર અને રોટલી ખાય છે. કાંઈક તા લિમિટમાં રહ્યો. બપોરનું ખાવાનું, સવારને ખાવાનું, પાછું અટાણે ખાવાનું ને પાછું સાંજે ખાવાનું. કેમ દેશ આગળ વધારવો? જય હરમાઈ છે, જોઈ નીચી ડોક કરી ગઈ. જો
ભૂખ લાગે તો કામ કરું?
ભૂખ લાગે તો જારવવું પડે અહીંયા. અમને ભૂખ લાગે પણ અમે જારવી,
તો ખાઈ લે ને, કુન ના પાડે.
અમે ના આમ ખાય, અમે રૂઠે કાંઈક તા હરમ કરો. ગર ઘી ખાય છે પાછી.
ના ના.
કાંઈ બોલવાની, વાંચવામાં ધ્યાન દે ને થાય ફેર. તને હજી કહી દઉં તો એ જો હજી ઘુમરા દે. ચોપડી હાથમાં લેજો, અહીંયા ઠેલો ભણી અને આવીને અહીંયા નાખી દીધો છે ખાટલે જોઈ રહ્યો. તો પરીક્ષા કેદી આવે?
ચોથા મહિનાની 16 તારીખે.
તો બધું યાદ જ છે, બધું યાદ છે.
હા.
અને વાહ ભાઈ ભાઈ, અમે ભણતા ને ભાઈ, એટલે અમે બબે ત્રણ ત્રણ મહિના હે ને વાંચવું પડતું અમને, તઈ અમને યાદ રહેતું.
તો
ફેલ નહીં ભાઈ, 12માં હે મેં બે વિષયમાં ફેલ થયો.
ખોટું ના બોલો.
કેમ કે આ રિઝલ્ટ દેખાડું.
દેખા દેખા, હા દેખાડ.
હા, તો અત્યારે તમારે કામ છે એટલે એને રિઝલ્ટ છે ને.
ના, અટાણે દેખાડ ને, કામ ભલે નહીં.
હા ભાઈ, જોઈ કે 10માં કે 12માં બે વિષયમાં ફેલ હું, એટલે જો આ મારી બેજાતી કરે.
12મા પછી
હવે તમને એનું રિઝલ્ટ હવે બતાવી આમાં હા ભાઈ, સરમાન ઉપર વાત આવી ગઈ.
ના, અટાણે દેખાડ ની ચાલ.
હવે આપણે રિઝલ્ટ બતાવવાનું હે.
દેખાડા દેખાડ.
તો હું વાંચવામાં ધ્યાન દે ને તું ફેલ થાય 10માં.
હા, પણ હું ભલે થાવ ને, તું રિઝલ્ટ દેખાડ.
રિઝલ્ટ તો અહીંયા નથી, મારે ઘરે પડ્યું હે એટલે ઠેલામાંથી.
ના તો પણ ઘરેથી લઈ આવ, ઘર કઈ આમ 10 કિલોમીટર છેટું નથી.
હા ભાઈ, અહીંયા તું વાંચવા ચોપડી લઈ લે, બીજું કઈ બોલવાનું થાય છે કઈ?
નહીં, હું ચોપડી નહીં લે, રિઝલ્ટ દેખાડ.
રિઝલ્ટ નહીં થાય, રિઝલ્ટ અત્યારે નથી દેખાડવું, આમાં થોડું દેખાડવાનું રિઝલ્ટ બોર્ડનું હોય.
હા તો પછી ચોપડી આમાં થોડી દેખાડવાની.
એ હવે જો આને એને ફેલ થવાના ધંધા કર્યા છે ચાલુ, અને હવે ફેલ લગભગ થાય જ હોય ટકા. ભાઈ અમારી લટ તો હાલે રાખે ભાઈ, આમાં બધું કોમેડી હોય તો જ મજા આવે. તો હવે હે ને થોડુંક કામ છે મારે, તો કામ ઈ પતાવતો આવું ભાઈ. અડીમાની જતા ફૂડ ખાય છે, ફૂલ ઓલા ફૂડ હું દ્રાક્ષ ખાય છે. વાહ ભાઈ વાહ, એકલા એકલા તમે ખાવા એટલે હરમ નથી આવતી તમને બધાને. મારા મમ્મીને જા અહીંયા દ્રાક્ષ લીધી છે, કોઈ ખાવી ને તો અહીંયા જોઈ રહી. કેટલાની એવી?
50 રૂપિયા લે.
ખાલી 50 રૂપિયાની ભાઈ દ્રાક્ષ છે ભાઈ. દ્રાક્ષ ખાવી જરૂરી છે, બરોબર. હવે લગભગ દ્રાક્ષ ને દાડમ ને એવું જ વેચાવા આવ્યું, કેમ કે ઉનાળો આવે, ઢુકડો આવી ગયો છે.
અગાસી પર આપણે કાયમ એક ધક્કો થાય, કેમ કે આપણે વિડીયો અપલોડ કરવો હોય ને એટલે અગાસી પર ચડવું પડે, કેમ કે અહીંયા 5G આવે. ભાઈ ઘરના ટાવર તો અહીંયા 5G નથી આવતા. જો આ સામું ઊભું ને જીઓનું ટાવર છે, તો અહીંયા 5Gનો એક ખૂટો ના આવે. તો આ તમને આ જગ્યા દેખાય, આ ઓટા જેવું છે બનાવેલું, આપણે ઈટુનું બનાવ્યું છે બેહવા માટે, કેમ કે આ જ જગ્યા પર 5G આવે. આપણે વાહે જો જીઓનું ટાવર છે ને રોગું ખડા જેવું ઊભું છે, પણ જરાય ટાવર નથી આવતું. આપણે અત્યારે છે ને ગાડી લઈ અને મૂકવા જ આવી જોઈએ વાડીએ, કેમ કે વાડી છે ને ગાડી જોઈ છે, તો આપણે ફટાફટ ગાડીને મૂકતા આવી વાડીએ. તો ચાવી લગા ભાઈ, इसमें દો ચાવી છે, તો આને મૂકતા આવી વાડીએ. આ છે અમારી બ્લેક પરી, યાની કે પોલીસ ફોટો. Let's go. અમારો રસ્તો છે ને ભાઈ થારને લગતો કે, કેમ કે આમાં ઓફરોડિંગ બહુ લાગે. તમે જો ઓફરોડિંગ કરીને આપણે જવું પડે. ભાઈ આપણે અહીંયા ગાડીને અહીંયા પાર્ક કરી દીધી છે ભાઈ. તો જગદીશભાઈ અહીંયા ગાડી રાખીએ, કોઈ આવે તો કેજો આ હિતેશભાઈની ગાડી પડી અહીંયા પાર્ક કરેલી, બરોબર. જગદીશભાઈ શું હાલે કામકાજમાં?
કામકાજમાં ચીણા વાઢવાના હાલે.
ચીણા વાટવાનું હાલે ભાઈ, રોજ આનું આખરીનું ભાઈ રૂપિયા 1000 રૂપિયા લઈએ, મફત થોડું જવાય કાં જગદીશ? મહેનત લાગે.
अच्छा।
તો ગુડ આફ્ટરનૂન. આજનો બીજો દિવસ ઉગી ગયો ભાઈ. આજે આપણે આવ્યું હતું પાણી, આમ જો હે ને ફરી આજે હે ને પલારી નાખ્યું ભાઈ. ફરી ભાઈ પલારવું પડે, કેમ કે હમણાં હે ને પવન બહુ ઝાઝો વાય છે ને એટલે ધૂળ ઉડે છે, એટલે હાથમાં નડી છે ભાઈ. અને અત્યારે હું ફરી જ પલાળતો હતો, પણ પાણી વયું ગયું ભાઈ, આંગળી કે જ પાણી ગયું ભાઈ. આ બધું એને પલળી ગયું છે ફરી, જો ભીનું થઈ ગયું, ભીનું થઈ જાય ને એટલે કંઈક ધૂળ છે ને ઓછી ઉડે. મને ખબર છે તમે એમ જ કહો પાણીનો બગાડ ના કરાય, પણ ભાઈ કરવો પડે. એમાં શું છે તમને ખબર છે, અમારે ભાઈ પાણી આવે ને ત્યાં છે ને આવે, ના આવે ને ત્યાં મૂર પાણી ના આવે. એટલે આપણે છે ને થોડું ઘણું ભરવાનું હોય અને થોડુંક ફરી બરી પલાળવાનું હોય ભાઈ, નકર તમે પાણીનો બગાડ ના કરી. ના આવે તો હે ને મૂર પાણી જ ના આવે. તો ભાઈ ને જલ ઈ જીવન છે ભાઈ, જલનો બચાવ કરો ભાઈ. આપણે પાણી તો આવીને વયું ગયું, તો આપણે હે ને નાહવું હે, તો મસ્ત મજાના આપણે નાહી લઈએ. તો અહીંયા જ આપણે હે ને વ્લોગનું એન્ડિંગ કરી નાખીએ, કેવું રહેશે? સારું રહેશે. તો વ્લોગ તમને કેવો લાગ્યો જરાક કોમેન્ટ કરીને કહેજો ભાઈ. તો મળીએ પાછા નેક્સ્ટ વ્લોગમાં.